જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઘરમાં પવિત્રતા જાળવી, તમારા ઘરમાં જે મંદિર છે, મઢ છે, mataji જે પૂજાય છે એ કેટલી પવિત્રતા તમારે પાળવી જોઈએ. તો મિત્રો, આજે તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ઘરના ભુવા જાતે બનો ભાગ 2માં. તો આજે આપણે આ વિષય ઉપર વાત કરવાના છીએ કે ઘરમાં પવિત્રતા રાખવી કેટલી જરૂરી છે, એનાથી શું તમને ફાયદા થશે અને કઈ રીતની રાખવાની છે, કઈ રીતે પવિત્રતા રાખવાની છે, શું શું કરવું જોઈએ એ આજે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો મારી નમ્ર વિનંતી છે મિત્રો કે ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને અંત સુધી જોજો. બીજું કે જો પહેલી જ વખત તમે આપણા ચેનલની મુલાકાત થઈ છે તો આપણો શેડ્યુલ ચાલે છે, bhuvapani ભાગ 2 છે આ, તો bhuvapani ભાગ 1 જોવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, તમને સૌ પ્રથમ જણાવી દઉં કે તમે જે ઘણા બધા માણસોના મનમાં વિચાર આવતો હશે કે શું આપણા દેવ કોઈ બાંધી શકે ખરા? બરોબર, આપણા દેવ કોઈનાથી બંધાય ખરા અને બંધાય તો કેમ? તો આજે એ પણ પ્રશ્નોના જે જવાબ છે તમને આ વિડીયોમાં મળવાના છીએ. વિડીયો ખાલી અંત સુધી જોવા વિનંતી છે. મિત્રો, જો mataji ક્યારે બંધાય એ તમને કહી દઉં. mataji તમારાથી રુષ્ટ ક્યારે થાય અને બંધાઈ ક્યારે જાય? અને બંધાવવું એટલે કોઈ એવું ના હોય કે એના ઉપર દોરા છે, દોરાથી બાંધ્યા છે, સાંકળોથી બાંધ્યા છે, આ બધું ના હોય. વચનોમાં દેવ બંધાય, બીજા કોઈ દિવસ બીજું કોઈ દેવને બાંધી શકે નહીં. મિત્રો દેખો, તમારા ઘરમાં સ્વચ્છતા, પવિત્રતા આ નહીં હોય તો કોઈ દિવસ તમારા ઘરમાં દેવ નામની વસ્તુ ના રહે. તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, એટલે જો સ્વચ્છતા હોય ત્યાં જ પ્રભુનો નિવાસ થાય છે, દિવ્ય શક્તિનો નિવાસ થાય છે, એવું આપણા ભારતીય સંસ્કૃતિ કહે છે. બરોબર? તો આજે હું તમને જણાવવાનો છું કે તમારા ઘરમાં જે દેવ પૂજાય છે, તમારા ઘરમાં મઢ છે, મંદિર છે, તમે જો પૂજા આરાધના કરો છો, જો કે જો ઘરમાં જ તમારા મંદિર હોય તો તમારે આખું ઘર જ પવિત્ર રાખવું પડે. તો ચાલો મિત્રો, હું તમને જણાવું કઈ રીતે તમારે કયા નીતિ નિયમોનું પાલન કરવાનું છે ઘર પવિત્ર રાખવા, તમારા માતાજીને પ્રસન્ન રાખવા અને તમારી માતાજીને આભડછેટ ના અડે એના માટે. તો મિત્રો, સૌ પ્રથમ જણાવું કે તમારે શું કરવાનું છે કે જ્યારે પણ તમે અવારનવાર બહાર જાઓ છો, કંઈ કામ ધંધે જાઓ છો, કોઈ પણ કાર્ય માટે તમે જ્યારે પણ બહાર જાઓ છો, તમારે નિયમિતપણે હાથ પગ ધોઈને એન્ટર થવાનું રહેશે. અને જ્યારે પણ એન્ટર થાવ ત્યારે તમારે જે ઘરના અંદર જે સભ્યો છે એમને તમારે કહી દેવાનું છે કે અમે જ્યારે બહારથી આવીએ એટલે અમારા ઉપર સોનાવડી નાખવાની છે અને મઢ ઉપર સોનાવડી નાખવાની છે, બરોબર. હવે સોનાવડી એટલે સૌને ખબર પડી જ ગઈ હશે, બરોબર. પછી તમારે શું કરવાનું છે કે કયા પાણીની સોનાવડી નાખીએ આપણે, બરોબર. જેને અમુક ગંગાજળ છાંટતા હોય છે, બરોબર. હવે જેના જોડે ગંગાજળ ના હોય તમારે શું કરવાનું છે, એક પાલામાં સ્વચ્છ પાણી લેવાનું છે, એમાં એક દિવાસળની સળી સળગાવીને અંદર મૂકી દેવાની છે. ત્યારબાદ તમારે એ પણ પાણી તમે સોનાવડી તરીકે ઉપયોગમાં લઈ શકો છો, બરોબર. બીજું તમને જણાવું મિત્રો કે જ્યારે પણ તમારા ઘરમાં તમારા બેન દીકરી કે કોઈ પણ એ અસ્વચ્છ હોય ત્યારે તમારે તે માતાજીના જે મઢ છે, દરબાર છે, ત્યાં તમારે એક સ્વચ્છ કોઈ પણ કલરનું ચાલશે પણ સ્વચ્છ કપડું તમારે આડું કરવાનું છે, એમ કે મંદિર ઢાંકવાનું છે તમારે, બરોબર. પછી જે જગ્યાએ મંદિર હોય એ જગ્યાએ તમારા જે પણ ઘરમાં જે મેલું સૂકું હોય તે જવાનું તમારે ટાળવાનું છે. કોઈ પણ વ્યક્તિ હોઈ શકે છે, આપણી બેન પણ હોઈ શકે, દીકરી પણ હોઈ શકે, મા પણ હોઈ શકે, કેમ કે આ તો કુદરતી નિયમ છે એટલે એમાં એમને કોઈ દોષ નથી. પણ તે જગ્યાએ જ્યાં માતાજીનું મંદિર છે, જ્યાં માતાજીની પ્રતિષ્ઠા છે, ત્યાં તમારે જવાનું ટાળવું જોઈએ અમુક દિવસો માટે. ત્યારબાદ મિત્રો, હવે જ્યારે પણ કોઈ આપણા ઘરે આવે છે, કોઈ મહેમાન આવે, કોઈ ભાઈબંધ આવે, કોઈ પણ આવે, ત્યારે એ જાય ત્યારે પણ તમારે સોનાવડી સાટવી જોઈએ. એનું કારણ એ છે મિત્રો કે હવે એ ભાઈ શું ખાઈને આવ્યો છે, શું નહીં, કઈ જગ્યાએથી આવ્યો છે, દવાખાને જઈને આવ્યો હોય તો કોઈ પણ જગ્યાએ અસ્વચ્છ જગ્યાએ જઈને આવ્યો હોય પણ આપણને ખબર હોય નહીં. પણ આવું બધું જો નહીં પાળો તો તમારા દેવ છે એ આભડછેટમાં આવશે ને આપોઆપ બંધાઈ જશે ને તમારા કામ થતા હશે એ બંધ થઈ જશે અને તમને પછી લાગશે એવું કે ભાઈ અમારા દેવ બંધાઈ ગયા, અમારા દેવ કામ નથી કરતા. પણ મિત્રો, હું તમને જે જણાવ્યું તમને અત્યારે કે સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, જો આટલું હું આ વિડીયોમાં તમને જે જણાવું છું એટલું તમે જો પાળી લીધું તો તમે કોઈ દિવસ તમારા મોઢે એવો શબ્દ નહીં આવે કે mataji અમારું કામ કેમ નથી કરતા અને mataji અમારું કામ કેમ નથી સાંભળતા. આ શબ્દો, આ પ્રશ્નો તમારા મોઢે કદી નહીં આવે જો આટલું વસ્તુ તમે પાળી લીધું. કેટલું સ્વચ્છતા રાખવાની છે, બરોબર. વારંવાર તમે એક વાત જ સમજો, હું તમને ક્લિયર અને શોર્ટ ભાષામાં સમજાવી દઉં એકદમ સરળ રીતે કે દાડામાં તમે 10 વખત સોનાવડી નાખો, તમારું કોઈ જવાનું ખરા? કંઈ નહીં, બરોબર. તો તમે નાખો ને પછી એમાં કોઈ તકલીફ તમને પડવાની નહીં, બરોબર. અને કંઈ પાણી સોનાનું મળતું નહીં આપણે ત્યાં, બરોબર, કે પાણીના પૈસા લાગતા નહીં, બરોબર. તો જો તમને કંઈ વાંધો ના હોય, તમે દાડાની 10 વખત સોનાવડી રાખીને તમારો મઢ પવિત્ર રાખી શકો છો અને માતાજીને પ્રસન્ન રાખી શકો છો અને માતાજીને આભડછેટથી બચાવી શકો છો. તમે આટલું જો પાલન કરશો એટલે તમારા દેવને આપોઆપ તમારા ઉપર પ્રેમ જાગશે, ભાવના જાગશે કે મારો છોકરો જે છે એ મને આટલી એ છૂટી મૂકતો નથી અને આટલી પણ અપવિત્ર થવા દેતો નહીં, મારી પૂરી કાળજી લેશે એમ. જો આવું જ્યારે દેવને લાગી ગયું એટલે તમારા મનમાં ધારેલા, તમે માતાજીને સોંપવાની તો વાત બહુ અલગ વસ્તુ થઈ ગઈ, પણ તમે મનમાં ધારશો એ પણ કામ થશે એવો મારો વિશ્વાસ બોલે છે, બરોબર. બીજું તમને જણાવું મિત્રો કે વાત કરી કે આભડછેટ પાળો એટલે હવે તમને પહેલાં પણ જણાવ્યું કે તમારે ઘરમાં કોઈ સ્ત્રી આભડછેટમાં હોય, સ્ત્રી ધર્મમાં હોય તો તમારે ત્યાં જવાનું ટાળવાનું છે, બરોબર. પછી ત્યાં એક પડદારૂપી તમારે આડું પડદો કરી દેવાનું છે એ જગ્યાએ, નહીં તો પછી એ રૂમ જો એકાંતમાં હોય તો ત્યાં જવાનું ટાળવાનું છે અમુક દિવસો માટે. આ જરૂરથી પાળવું મિત્રો. ત્યારબાદ જ્યારે પણ એ વસ્તુ પતી જાય, એ બની જાય, ત્યારબાદ તમારે એ આખો મઢ જે છે ગૌમૂત્રથી અથવા ગંગાજળથી આખો મઢ તમારે સોનાવડી નાખીને કાં તો છંટકાવ કરીને, હાથેથી પણ છંટકાવ કરી શકો છો. અને તમારી સારી એવી સગવડ હોય, માતાજીને સારું એવું માનતા હોય તો જેને ગંગાજળ કહેવામાં આવે છે એનાથી સોનાવડી નાખીને અથવા તો ધોઈને તમે માતાજીને પવિત્ર કરીને ત્યારબાદ જ તમે ત્યાં જવાનું રાખવાનું. તો મિત્રો, જો આટલું મેં કીધું એટલું તમે પાલન કરી નાખશો તો તમારા ઘરે કોઈ દિવસ mataji આભડછેટમાં જાય નહીં. હવે mataji આભડછેટમાં ના જાય, અપવિત્ર થાય નહીં, બંધાય નહીં, તો તમારા કોઈ દિવસ તમારા ઘરમાં દેવ દુઃખ કે કોઈ પણ આ નથી કહેતા કે mataji અમને કંઈ કહેવા નહીં આવતા, આ વસ્તુ તમારા ઘરે બનશે નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બીજું જણાવી દઉં કે આ હતો ઘરના ભુવા જાતે બનો ભાગ 2, બરોબર. હજી તો શેડ્યુલ પ્રમાણે ઘણા બધા વિડીયો આવવાના છે, તો તમને આવા વિડીયો જોઈતા હોય અને આવી જાણકારીમાં રુચિ ધરાવતા હોય અને આવી સરળ ભાષામાં તમારે આવા વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં તમને મળી રહેશે, તો એમાં પણ તમે જોઈન થઈ જજો. બીજું કે આ bhuvapani ભાગ 2 સીધો જેને જોયો છે એકવાર bhuvapani ભાગ 1 પણ જોવા વિનંતી છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આટલું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય mataji, જય meldiમાં, હર હર મહાદેવ.